નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. માત્ર એક લવિંગના ઉપાયથી જ દૂર કરો તમામ મુશ્કેલીઓ. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને એવા ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે ખૂબ જ સરળ છે, પરંતુ ખૂબ જ ફાયદાકારક છે. જો તમે બે ચાર મિનિટ કાઢીને ઉપાયો વિશે ખાસ કરીને તો શનિવારે અથવા તો કોઈ પણ દિવસે કરી શકો છો, તો માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને તમને કોઈ પણ કાર્યમાં થોડા સમયમાં જ સફળતા મળી જશે. તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. મિત્રો, આપણા તંત્રશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રમાં લવિંગને ખૂબ જ ઉત્તમ ગણવામાં આવ્યું છે. જો લવિંગના નો ઉપાય કરવામાં આવે અને યોગ્ય દિવસે યોગ્ય સમયે કરવામાં આવે તો તે ખૂબ જ લાભ આપે છે. તે ઉપાય કર્યા બાદ તમે કોઈ પણ કાર્યમાં અવશ્ય સફળતા મળશે. લવિંગનો ઉપયોગ ઘણી પૂજાઓમાં પણ કરવામાં આવે છે. જો લવિંગનો ઉપયોગ ઘણી પૂજાઓમાં કરવામાં આવે તો તે પૂજા સફળ થતી થતી નથી. દોસ્તો, લવિંગને તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું માનવામાં આવે છે. બીજી તરફ લવિંગની જ્યોતિષના ઉપાયોમાં પણ ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. એવું કહેવાય છે કે લવિંગનો યોગ્ય ઉપાય કોઈ પણ વ્યક્તિના દુર્ભાગ્યના તાળા તરત જ ખોલી શકે છે. લવિંગના ઉપાયો ખૂબ જ સરળ છે. તેમની એક જ શરત હોય છે કે તમારે તેને યોગ્ય વાતાવરણમાં કરવાનું છે અને તમારા જીવનમાં ગમે તે પ્રકારની મુશ્કેલી કે સમસ્યા હોય તો તે માતા લક્ષ્મી તેને દૂર કરે છે અને તમારા જીવનમાં સુખ અને શાંતિ અને સમૃદ્ધિ વધારે છે. મિત્રો, અમે તમને લવિંગના એવા ઉપાયો વિશે જણાવવાના છીએ જે ધર્મશાસ્ત્ર, તંત્રશાસ્ત્ર અને બીજા ઘણા શાસ્ત્રોમાં લખેલા છે. જો તમે પણ તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યામાં ફસાયેલા છો, તમે કોઈ પણ પ્રકારની સમસ્યાથી પરેશાન છો અથવા તો તમે કોઈ પણ પ્રકારની સમસ્યાથી ભાંગી પડ્યા છો, મિત્રો, જો તમારા જીવનમાં સમસ્યાઓ અનિવાર્ય છે, તમારી જે પણ ઈચ્છાઓ હોય છે, ઉદાહરણ તરીકે ધારો કે તમારા જીવનમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું છે, તો આપણા ધર્મશાસ્ત્રમાં લખાયું છે તો બધી જ બાજુએથી પૈસા તમારી પાસે આવશે. તમારો બંધ થયેલા વ્યવસાય પણ ચાલવા લાગશે અને તમારી જે પણ ઈચ્છા હશે તે પણ પૂર્ણ થશે.
તો મિત્રો, આપણે થોડા લવિંગના એવા ઉપાયો જેને ટોટકા કહેવામાં આવે છે, તો આગળ વધારીએ તે પહેલાં જે લોકો અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તે લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી અને તમારા બધા જ મિત્રો સાથે શેર કરી દેજો અને કમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માં લક્ષ્મી અને જય માં મોગલ જરૂરથી લખી દેજો. તો મિત્રો, એક વાત સમજો કે ભગવાન શ્રી ગણેશની પૂજા થાય છે, ભગવાન મહાદેવની પણ પૂજા થાય છે, માતા દુર્ગાની પણ પૂજા થાય છે. તો આ બધાની પૂજામાં લવિંગનો ઉપાય અવશ્ય ઉપયોગ કરવામાં આવે છે. જો લવિંગનો ઉપયોગ તેમની પૂજામાં ન કરવામાં આવે તો તેમની પૂજા અધૂરી માનવામાં આવે છે. બીજી બાજુ એવું પણ કહેવાય છે કે લવિંગનો ઉપાયનો ખોટી રીતે ઉપયોગ કરવામાં આવે તો અને દેવી દેવતાઓ ક્રોધિત થાય છે. તેથી જ મિત્રો, આ વાતનું પણ ખાસ કરીને ધ્યાન રાખી લેજો. જો તમે લવિંગના ઉપાયોની મદદથી જાતે જ પૂજાપાઠ કરો છો તો પછી તેનો લાભ તમને તરત જ મળે છે અને મિત્રો, તમને તેનો લાભ સો ટકા મળે છે. મિત્રો, આ લાંબો ઉપાયો ઉપાયો છે, પણ તમારે તેની યોગ્ય સમયે ક્રિયા પ્રમાણે આ ઉપાયો કરવાના છે અને એકવાર તમે આ કરી લ્યો પછી કર્યા પછી પાછું વળીને જોશો નહીં. તેથી જ મિત્રો, જો તમે તમારા જીવનમાં ગરીબી, મુશ્કેલી અને આ બધી જ વસ્તુઓમાંથી મુક્તિ મેળવવા માંગતા હોય તો આ ઉપાય કરી શકો છો. માત્ર તમારા માટે જ નહીં, પરંતુ તમારા સમગ્ર પરિવારના કલ્યાણ માટે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી જુઓ. મિત્રો, તમે પણ જાણો છો કે આજનો સમાજ એવો છે કે તમે સાદું જીવન જીવતા હોય ત્યારે પણ તમારા પાડોશીઓ અને સંબંધીઓને તમારી ઈર્ષા થવા લાગે છે અને તમારા વિરુદ્ધમાં ષડયંત્ર રચાય છે, જે તમને કોઈને કોઈ રીતે નુકસાન પહોંચાડવાની યોજના બનાવે છે. તો મિત્રો, તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમારે ફક્ત પાંચ શનિવાર શનિ મંદિરમાં જવાનું છે. મંદિરમાં ગયા પછી તમારે સરસવના તેલનો દીવો કરવાનો છે અને તેમાં એક લવિંગ નાખવાનું છે. જો તમે પાંચ શનિવાર સુધી આ કરશો તો તમને શનિદેવ મહારાજના આશીર્વાદ મળશે અને તમારી પાછળ ગમે તેવો ગમે તેટલો દુશ્મનો હોય તો કંઈ બગાડી નહીં શકે. કારણ કે મિત્રો, જો કોઈ પણ વ્યક્તિને ભગવાન શનિ મહારાજની કૃપા મળે તો તેને કોઈ પણ પ્રકારના કષ્ટો અને દર્દો સહન કરવા નથી પડતા. તે વ્યક્તિના લાખો દુશ્મનો તેની પાછળ ઊભા હોય તો પણ તેઓ તેનું કંઈ જ બગાડી નથી શકતા. મિત્રો, બીજો ઉપાય છે નકારાત્મક શક્તિઓને દૂર કરવાનો. આ એક મહાન ઉપાય છે જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આ ઉપાયને ખૂબ જ ધ્યાનથી સાંભળજો. તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓ છે, કોઈએ કાળો જાદુ કર્યો છે અને તમે આ વસ્તુથી પરેશાન છો અને જો તમે આ પ્રકારની સમસ્યાઓમાંથી રાહત મેળવવા માંગતા હોય તો મિત્રો, શનિવારે રાત્રે તમારે એક વાસણ લેવાનું છે. તમારે પિત્તળનું વાસણ લેવાનું છે, પણ લોખંડનું વાસણ ના લેતા. હવે તમારે શું કરવાનું છે તો અગિયાર લવિંગ, પાંચ કપૂર, બે ઇલાયચી લેવાની છે. પછી અગિયાર લવિંગ, પાંચ કપૂર અને ઇલાયચીને સળગાવવાની છે. તેનો ધૂપ આખા ઘરમાં કરવાનો છે અને ત્રણેય વસ્તુઓ સળગી ગઈ હોય ત્યારબાદ તેમાંથી જે રાખ વધેલી હોય તે રાખને તમે નાખી ન દેતા. તે રાખને તમારે કોઈ એક ડબ્બામાં અથવા તો બોક્સમાં રાખી શકો છો. પછી તમારે જ્યારે પણ આ લવિંગનો ઉપાય કરવો હોય ત્યારે તમારે તેમાંથી એક ચપટી રાખ થોડા પાણીમાં મિક્સ કરીને આખા ઘરમાં છાંટી દેવાની છે. જો તમે આમ કરશો તો તમારા ઘરમાં જે પણ નકારાત્મક શક્તિઓ હતી તે કાયમ માટે ખતમ થઈ જશે અને શનિદેવજીના આશીર્વાદથી તમારું જીવન ધન્ય બની જશે. ઘરમાં ધાન્યતા રહેશે અને પ્રગતિ પણ ખૂબ જ વધવા લાગશે. મિત્રો, ત્રીજો ઉપાય એ છે કે જે તમને બધાથી રાહત આપશે. માની લો કે તમે રોગના મૂળમાં છો અને તમને તે રોગનો કોઈ ફાયદો નથી મળી રહ્યો અને તમે સારવાર કરાવીને થાકી ગયા છો, પણ તમને કોઈ ફાયદો નથી થઈ રહ્યો અને તમે ખૂબ જ ચિંતા છો, તો મિત્રો, આવી સમસ્યામાં તમને જે કોઈ પણ ભગવાન મદદ કરી શકે છે. ભગવાન મહાદેવ ભગવાન મહાદેવ આવી સમસ્યાનો ઉકેલ કરાવી શકે છે. અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તો તમને દેવતાઓના ભગવાન મહાદેવના આશીર્વાદ મળશે. પરંતુ આ ઉપાય કરવા માટે તમારે સતત પાંચ અઠવાડિયા સુધી શનિવારે કરવું પડશે. એ દિવસે કોઈ પણ શિવ મંદિરના દર્શન અવશ્ય કરો. મિત્રો, આ પાંચ અઠવાડિયાના દરમિયાન તમે કોઈ તામસિક વસ્તુ ખાઈ ન શકો. તેમાં ધૂમ્રપાન વગેરે પણ આવી શકે છે.
અને પૂજા એક એ રીતે તપસ્યા તરીકે ગણવામાં આવે છે કે જે વ્યક્તિ આ પૂજા કરે છે તે રોગમુક્ત થઈ જાય છે અને તેને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ દૂર થવા લાગે છે. રોગમુક્તિ મેળવવા માટે માત્ર એટલું જ કરવાનું છે કે સવારે વહેલા ઉઠીને સ્નાન કર્યા બાદ તમારે બે લવિંગ લેવાના છે. કોઈ પણ શિવ મંદિરમાં તમારે જવાનું છે અને આ બે લવિંગ ઉત્તર તરફ ઊભા રહીને ભગવાન શિવને અર્પણ કરવાના છે અને એકસો ને આઠ વખત ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયના મનમાં જાપ કરવાના છે, એટલે કે મનમાં બોલવાનું છે અને તે તેમના ભક્તોની બધી જ મનોકામનાઓ પણ પૂર્ણ કરે છે. પછી તમારી કોઈ પણ ઈચ્છા હોય તે તમે મહાદેવ પાસે માંગી શકો છો. મિત્રો, આ ઉપાય કરવાથી તમારા પર મહાદેવની કૃપા પ્રાપ્ત થશે અને તમે જે રોગ, પરેશાનીઓ, સમસ્યાઓમાંથી તમે સંઘર્ષ કરી રહ્યા હતા તેમાંથી તમને મુક્ત થઈ જશો. મિત્રો, પહેલાં ધંધો ચાલતો હતો તો તે ધંધો ચાલતો બંધ થઈ ગયો હોય, તમે આ વાતથી ખૂબ જ પરેશાન છો, તો એક ખૂબ જ સરળ ઉપાય જણાવીએ છીએ. તો તમારે એક વાતનું ધ્યાનમાં રાખવું જોઈએ કે ધંધામાં આપણને કોઈની મદદની જરૂર હોય છે તો ભગવાન ગણેશના આશીર્વાદની જરૂર છે. જો તમને ભગવાન ગણેશના આશીર્વાદ મળશે તો તમારો વ્યવસાય પણ તમારા જીવનમાં સારો ચાલશે અને તમે તમારા વ્યવસાય સાથે ખૂબ જ પ્રગતિ કરશો. તેથી તમારે ફક્ત બુધવારે ભગવાન ગણેશના મંદિરમાં જવાનું છે. ગાયના બનેલા ઘીનો દીવો પ્રગટાવવાનો છે અથવા તમે કોઈ પણ બુધવારે તમારે લાલ કપડું લેવાનું છે. લાલ કપડામાં તમારે એકવીસ લવિંગ અને અગિયાર કપૂર રાખવાના છે અને તમે ભગવાન ગણેશના જમણા પગમાં તે કપડાને સ્પર્શ કરાવવો પડશે. ત્યારબાદ તમારે તેને માટીના વાસણમાં સળગાવવાનું છે. તમે કપડું સળગા સળગી જાય ત્યારબાદ તેમાંથી ધૂપ ઉત્પન્ન થાય છે. તે ધૂપને તમારે તમારા વ્યવસાય અથવા તો કોઈ પણ તમે દુકાન હોય ત્યાં તમારે તે ધૂપને કરવાનો છે. ત્યારબાદ જે કંઈ પણ બંધન હતું અથવા તો કોઈએ તમારા ધંધા વ્યવસાય ઉપર જાદુ ટોણા પણ જ્યાં હતા તે પણ ધીરે ધીરે કરીને સમાપ્ત થઈ જશે અને તમારો ધંધો પહેલાં જેવો જ શરૂ થઈ જશે. મિત્રો, તમે લોકો ઉપાય ન કરી શકો તો તમને હું એક બીજો ઉપાય બતાવું છું. તો તમારે બે અઠવાડિયા સુધી એટલે કે ચૌદ દિવસ સુધી તમારે તમારી દુકાનના પ્રવેશદ્વાર પર ગંગાજળનો છંટકાવ કરવો પડશે. જો તમે આમ કરશો તો ભગવાન ગણેશના આશીર્વાદથી તમારો ધંધો સારો ચાલવા લાગશે અને મિત્રો, તમારી ધંધાકીય સમસ્યા પણ પૂર્ણ થઈ જશે અને તમે ધંધામાં સફળતા પ્રાપ્ત કરશો. અને જો તમારા જીવનમાં કંઈ પણ પૈસા સંબંધિત સમસ્યાઓ હોય છે તો તેનું સમાધાન લાવવા માટે તમારે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા પડશે અને તેમને પ્રસન્ન કરવા માટે એક લવિંગને સંબંધિત ઉપાય પણ છે અથવા તો આપણે તેને ટોટકો કરી શકીએ છીએ. તો ચાલો હું તમને તે કહી દઉં. તમારે ફક્ત શુક્રવારે આ કરવાનું છે અને ધ્યાનમાં રાખો કે ઉપાય તમારે સતત પાંચ શુક્રવારની સાંજે સ્નાન કર્યા પછી કરવાનો છે. તમારે સાંજના સમયે સ્થાન મૂર્તિ અથવા તો ફોટો હોય છે ત્યાં તમારે એક કર્યા પછી જ્યાં તમારા ઘરમાં માતા લક્ષ્મી રાખો છો અને માતા લક્ષ્મીજીને અર્પણ કરો. હવે શનિવારની રાત્રે આ ગુલાબને કોઈ પણ વહેતી નદીમાં અથવા તો કોઈ પણ તળાવમાં વિસર્જિત કરી દો. મિત્રો, આ વિડીયોમાં જણાવ્યા પ્રમાણે તમે કોઈ પણ ઉપાય કરો છો તો તમારી કોઈ પણ સમા ઈચ્છાઓ સમાપ્ત થઈ જાય છે. અને મિત્રો, આ સાથે આપણી આજની માહિતી અહીં પૂર્ણ થાય છે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દો.